વડોદરા શહેર પોલીસ કમિશનરે ગણેશ સુસવને ધ્યાન માં રાખીને શહેરના કૃત્રિમ તળાવની મુલાકાત લીધી હતી. વડોદરા શહેરમાં ગણેશ સુસવને લઈને કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આ કૃત્રિમ તળાવ તૈયાર છે. પાંચ કૃત્રિમ તળાવ બનાવ્યા હતા આ વર્ષે વધુ 4 તળાવોનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર નવલખી તળાવની મુલાકાત લીધી હતી. તેમની સાથે ડીસીપી ટ્રાફિક સહિતના વિભાગના ઉચ્ચ પોલીસના અધિકારીઓ હાજર રહ્યા હતા. કોઈપણ પ્રકારની કચાસ ન રહે તેની તકેદારી રાખવામાં આવશે આજે વિવિધ કૃત્રિમ તળાવમાં દર દિવસના પ્રતિમાનું વિસર્જન થયું છે શહેરમાં તમામ જગ્યાએ ગણેશ આગમન યાત્રા અને સ્થાપના પૂર્ણ થઈ છે ગઈકાલ સુધી તો આજથી કેટલાક નાના મોટા ગણેશ પ્રતિમા આઈડલ્સની વિસર્જન પ્રક્રિયા પણ શરૂ થાય છે એટલે વડોદરા મહાનગરપાલિકા સાથે સંકલન કરીને આવા આર્ટિફિશિયલ પોન્ડની નિર્માણ કરેલા છે તો જુદા જુદા વિસ્તારના ગણેશો ગણેશ વિસર્જન માટે વિસ્તૃત આયોજન આ આપણે કરી છે તમે જોઈ શકશો કે એક આર્ટિફિશિયલ પોન્ડ બેરિકેડિંગની વ્યવસ્થા આપણા ક્રેન મૂકવાના છીએ ત્યાં લાઇટનું વ્યવસ્થા છે ટ્રાફિક માટેનું હોલ્ડિંગ એરિયા છે રોડ રેગ્યુલેશન વ્યવસ્થિત થઈ શકે સુરક્ષા જળવાઈ શકે તે માટેનું તમામ આયોજન આપણે મ્યુનિસિપલ કોર્પોરેશનના સંકલનમાં આપણા કરી રહ્યા છે તો સુરક્ષા સંબંધિત વ્યવસ્થા કેવી રીતે હોવું જોઈએ અને આ વખતે આપણે શું શું ધ્યાન રાખવા મુદ્દા મુદ્દાઓ છે તે અંગે પણ આપણે આ નિરીક્ષણ દરમિયાન આપણે ડિટેલમાં સ્ટડી કરી રહ્યા છીએ આમાં સ્થાનિક પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરો અસિસ્ટન્ટ કમિશનર ડેપ્ટી કમિશનર અને ટ્રાફિક ટીમ પણ આમાં ઉમેરી છે જેથી કરીને આજની આજ આજથી સત્તર તારીખ સુધીના તમામ ગણેશ વિસર્જનનો કાર્યક્રમ નિર્વિઘ્ન રીતે સંપન્ન થાય સુરક્ષિત વાતાવરણમાં એક આયોજનબદ્ધ તરીકેથી સંપૂર્ણ થાય તે માટેનું પોલીસ વિભાગ અને સંલગ્ન વિભાગો સાથે સંકલન કરીને આપણે આયોજન કરી રહ્યા છીએ તકેદારી રાખવામાં આવશે વિસર્જનમાં જે રીતે આપણે કીધું કે આવે કોઈ એવો કિસ્સો ના બને આપણે ક્યોઓટિક કમોશન ના થાય તો જે રીતે ગણેશ આવે તો ક્યુમા ભરે એક પછી એક હેન્ડઓવર કરે જે નિષ્ણાતો છે એ જ લોકો પાણીમાં ઉતરીને કરે ક્રેન ઓપરેશન સારી રીતે થઈ શકે કોઈ એક્સિડન્ટના કિસ્સો ન બને ઇલ્યુમિનેશન અને આખું આયોજન ત્યાં સરસ રીતે કરવામાં આવે બેરિકેડિંગ ઓવરના લીધે કોઈ લોકો ઘસારો કરીને પાણીમાં પડવાની કિસ્સો પણ ન બને અને વિસર્જન દરમિયાન કોઈ અકસ્માતનો બનાવ ન બને તે માટે તરવૈયાઓ તૈનાત કરવામાં આવે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર સર્વિસિસના માણસો પણ ઉપલબ્ધ રહે પોલીસ અધિકારીઓ સતર્ક રહીને આ સમગ્ર કામગીરીને આપણે સંકલનથી સંપન્ન કરાવીશું મને વિશ્વાસ છે કે તો આવા કોઈ બનાવો અહીંયા ના બને ના અત્યારે જે તમે વાત કરી રહ્યા છો કે પોસ્ટ ફ્લડ કેટલાક એવા કિસ્સાઓ બનેલા છે પરંતુ એક પણ વિસર્જનવાળી સ્થળે આવા બનાવો ના બને તે માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે સંકલન કરી રહ્યા છીએ કોઈ પણ એ એવા કિસ્સો ના બને તે માટેનું તમામ તાકેદારી આપણે રાખીશું સર વડોદરા વચ્ચે શું મેસેજ આપશો કારણ કે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થશે તો અત્યારે કેટલાક વર્ષથી આપણે ટ્રેડિશન છે વડોદરાની તો ગણેશ ઉત્સવની ઉજવણી ધૂમધામથી થઈ રહ્યું છે વિસર્જન પણ આ પ્રક્રિયાનું એક મહત્ત્વના ભાગ છે તો મને લોકોને એટલું જ કહેવું છે કે આ એક શાંતિભરી વાતાવરણમાં આયોજનબદ્ધ રીતે સંપન્ન થાય તે માટે જ્યારે નીકળે તો નિર્ધારિત રૂટ ઉપર જ નીકળે ટ્રાફિકને મિનિમમ ડિસ્ટર્બન્સ થાય જે રેગ્યુલર મુવમેન્ટ ખાસ કરીને એમ્બ્યુલન્સ વગેરેને જગ્યા બનાવી આપે સાથે સાથે અહીંયા આવે તો ક્યુમાં ઊભા રહીને પોતાના વારો આવે ત્યારે આપણે વિસર્જન કરવામાં મદદ કરે કોઈ ઘસારો કરીને અહીંયા એક્સિડેન્ટના કિસ્સો ન બને તે માટે પણ તાકેદારી રાખે અને સાથે સાથે ફાયર સર્વિસિસ વડોદરા શહેર પોલીસ અને જે જવાબદાર અધિકારીઓ તેના છે એમના સાથે સંકલન કરીને વિસર્જનની પ્રક્રિયામાં ભાગ લે અને નિર્ધારિત આર્ટિફિશિયલ પોન્ડમાં જ વિસર્જન કરે બીજા કોઈ નદીમાં વોટર બોડીમાં ના કરે જેથી કરીને પ્રદૂષણ એવોઇડ કરી શકે તો આ રીતે શાંતિપૂર્ણ રીતે કરવા માટે મારા અનુરોધ છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર